નમસ્કાર, Nirmana News પર હું છું આપની સાથે કશિશ. સમાચારોમાં સૌપ્રથમ જોઈએ હેડલાઇન્સ. Gujarat ફાર્મા હબ છતાં ઠેર ઠેર વેચાય છે એક્સપાયરી ડેટની દવા. રાજકોટમાં મોટો જથ્થો પકડાયો. એસઓજી દ્વારા આરોગ્ય શાખાને સાથે રાખીને પાડવામાં આવ્યા દરોડા. આગામી 24 કલાકમાં બે જિલ્લાઓ પર છે ભારે વરસાદનું સંકટ. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. અવની લેખરાએ 50 મીટર રાઇફલ શૂટરમાં જીત્યો બ્રોન્ઝ. એક જ પેરાલિમ્પિકમાં બે મેડલ જીતનાર પ્રથમ ભારતીય બન્યો. વાત કરીએ વિગતવાર સમાચારોની તો આખા દેશમાં Gujarat ફાર્માસ્યુટિક હબ કહેવાય છે. Gujarat માં બનતી દવાઓ અનેક દેશોમાં એક્સપોર્ટ થાય છે, તેમ છતાં Gujarat માં છડે ચોક એક્સપાયરી ડેટવાળી દવા વપરાય છે. વલસાડમાં એક્સપાયરી ડેટની દવા બાદ સતત બીજા દિવસે એક્સપાયરી ડેટની વેચાતી દવાનો કારોબાર સામે આવ્યો છે. રાજકોટમાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરવાના એક્સપાયરી ડેટવાળી દવાના કાળા કારોબારનો પર્દાફાશ થયો છે. રાજકોટમાંથી 1 કરોડની એક્સપાયરી ડેટવાળી દવા ઝડપાઈ છે.
ગઈકાલે એસઓજી દ્વારા રેડ પાડવામાં આવી હતી. પરેશ પટેલ નામના શખ્સ આયુર્વેદિક અને એલોપેથિક દવાનું જે દવાખાનું ચલાવતો હતો અને ત્યાં ક્યાંક ને ક્યાંક એક્સપાયરી દવાઓ મળી આવી છે. હાલ અમે તેના ક્લિનિક પર પહોંચ્યા છીએ કે જ્યાં એસઓજી દ્વારા ફરીવાર આજે બીજો દિવસ છે કે ત્યાં રેડ પાડવામાં આવી છે. આપણી સાથે આરોગ્ય શાખાના અધિકારી છે પંકજ રાઠોડ સાહેબ. સાહેબ, શું કહેશો, આજે ફરીવાર દરોડો પાડવામાં આવી છે, શું શું મળી આવ્યું છે?
બસ સ્ટેન્ડ પાસે અને ગઈકાલે પણ જે પરેશ પટેલ એ નાની ક્લિનિક ચલાવે છે કે ત્યાં સ્થળ તપાસ કરતા જે મોટા માત્રામાં દવા મળેલ છે, જેની મુખ્યત્વે વાત કરીએ તો બે પ્રકારની છે કે એફએસએસઆઈ અન્વયે જે ફૂડ સપ્લિમેન્ટ છે એનું હોય છે કે જે આપણે જોઈ રહ્યો છે એમાં એફએસએસઆઈ નંબર છે જે ખરેખર તપાસતા નકલી છે. અને બીજી વસ્તુ જે ડ્રગ છે, દવા એ એવી વસ્તુ છે કે જેમાં ડ્રગ લાયસન્સ હોવું જરૂરી છે, એમાં ઇન્ગ્રેડિયન્ટ્સ હોવું જરૂરી છે અને સાયન્ટિફિક રીતે પણ હોવું જોઈએ. બીજી વસ્તુ કે અહીંયા જે પ્રેક્ટિસ કરે છે અથવા તો દવા પ્રિસ્ક્રાઇબ કરે છે એ કોઈ કહી શકે આના નિષ્ણાંત નથી. પરિણામે જે આ દવાનો ઉપયોગ થઈ રહ્યો છે એ ખરેખર આરોગ્ય માટે ખૂબ જ હાનિકારક છે.
સાહેબ, આ કઈ રીતના ખબર પડશે કે આ દવા નકલી છે? કંઈક નમૂના લેવામાં આવ્યા છે? શું નિવેદનમાં પરેશ પટેલે જણાવ્યું?
જે પ્રથમ વસ્તુ એ છે કે કાલે અમારી ટીમ દ્વારા જે સ્થળ ઉપર અને એસઓજીની ટીમ દ્વારા કરતા એમાં સ્થળ ઉપર પરેશ પટેલ સ્વીકારેલું છે કે જે એક્સપાયરી દવાનો જથ્થો હતો એ તમામ દવાના જથ્થાને એકસાથે મિલાવી એમાં ચ્યવનપ્રાશમાં બ્લેન્ડ કરીને આ રીતનું સિરપ અથવા દવા બનાવવામાં આવતી અને ગઈકાલે જ આનો અમે નમૂનો લીધો છે જે એફએસએસઆઈ એક્ટ અન્વયે લીધેલું છે. સાથે સાથે જે દવાનો જથ્થો છે એમાં ડ્રગ વિભાગ દ્વારા પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ દવા કઈ રીતે હાનિકારક કહી શકાય, કઈ રીતના આમાં શું ભેળસેળ કરે છે અને કઈ રીતના કેટલા વર્ષોથી આ વેચે છે?
જે દવા છે એ દવાનો રિપોર્ટ આવી થશે, પરંતુ પ્રાથમિક ચકાસણી કરીએ કે જે આ દવા છે એ કિડની માટે, કિડનીના રોગ માટે ઉપયોગ કરે છે, પણ ખરેખર આમાં કહી શકાય કે કિડનીના રોગ માટેની આમાં કોઈ દવા જ નથી. એક્સપાયર્ડ દવાનો જથ્થો છે, ચ્યવનપ્રાશ છે, જે આરોગ્ય માટે ખરેખર નુકસાન કરે છે અને આવા જે લાંબા ગાળાથી પીડાતા દર્દીઓને આરોગ્ય ખરેખર વધારે જોખમાય છે.
કેટલા રૂપિયાનો જે મુદ્દામાલ હશે દવાનો, શું કહી શકાય, કેટલા વર્ષોથી આ ચલાવતો હશે પરેશ પટેલ નામનો વ્યક્તિ? અને જે તે કહે છે કે નામનું એફિડેવિટ કરીને આગળ ડોક્ટર લગાડવામાં આવ્યું છે, ખરેખર તે ડોક્ટર છે કે કેમ છે?
આ એક તપાસનો વિષય છે અને જે ડોક્ટર તરીકેની વાત કરે છે તો જે એમાં આપણે કહી શકીએ બોમ્બે નર્સિંગ એક્ટનું રજીસ્ટ્રેશન કરવા, એમાં તમામ ડોક્યુમેન્ટ ચકાસીને ખરાઈ કરીને પછી આગળની આપણે જાણ થશે અને કાર્યવાહી થશે.
સર, તો હવે આમાં આગળની કઈ પ્રકારની કાર્યવાહીની જોગવાઈઓ છે ખરા અર્થમાં?
જે એફએસએસઆઈ એક્ટ અન્વયે જે અમે નમૂનો લીધો છે, બીજા પણ અહીંયા એફએસએસઆઈ એક્ટ છે એના નમૂના લેવામાં આવશું, એનો રિપોર્ટ આવી કાર્ય થશે. અને બીજી વસ્તુ કે જે પરેશ પટેલ છે એમણે જે હોસ્પિટલનું ક્લિનિકનું જે રજીસ્ટ્રેશન કરાવ્યું છે બોમ્બે, એનું ડોક્યુમેન્ટનું વેરિફિકેશન થશે અને વેરિફિકેશન કર્યા બાદ જો એમાં કાંઈ હશે તો એની આગળ એમાં તપાસ કરી અને આગળની કાર્યવાહી કરીશું.
આ હતા પંકજ રાઠોડ સાહેબ, આરોગ્ય શાખાના અધિકારી, કે તેમણે આપણને જણાવ્યું કે ચોક્કસપણે જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. હાલ જે ક્લિનિક પાસે પણ ક્લિનિકમાં પણ દરોડો પાડીને કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. તમામ જે દવાઓ છે તેનું ચેકિંગ હાલ તો હાથ ધરાયું છે. કેમેરા પર્સન કેવિન નિમાવત સાથે લકીરાસી ઝાલા, Gujarat, રાજકોટ.
રાજકોટના ઠાકોર માંધાતા સિંહ રાજવીના બહેન અંબિકા દેવી બાદ હવે ભત્રીજા રણશુરવીરસિંહ દ્વારા કોર્ટમાં દાવો મંડાયો છે, જેમાં વસિયત ખોટી હોવાનું જણાવીને તેને સિવિલ કોર્ટમાં પડકારવામાં આવ્યો છે. સાથે જ વડીલો પાર્જિત મિલકતની વહેંચણી કરવાને બદલે બધી જ માંધાતા સિંહના નામે થઈ હોવાનું જણાવી આ સામે વાંધો ઉઠાવ્યો છે અને કોર્ટના દ્વાર ખખડાવતા માંધાતા સિંહજીની મુશ્કેલીમાં વધારો થયો છે. મનોહરસિંહજી અને તેમના પિતા પ્રદ્યુમનસિંહજીના વસિયતનામાને ખોટા ગણાવી રાજપરિવારની તમામ મિલકતોમાં રણશુરવીરસિંહ જાડેજાએ પોતાનો હિસ્સો માંગ્યો છે. રાજપરિવારની 11 મિલકતો છે કે જેમાં 675 એકર ખેતીની જમીન, વીડી તેમજ રાંદરડા તળાવની જગ્યા અને જે મિલકત મામલે ભાઈ બહેન વચ્ચે વિવાદ ચાલતો હતો.
ખાસ મુદ્દો એ છે કે જે અમારી સાથે અન્યાય થયેલો છે, એમાં હું ફરી આપને કહી રહ્યો છું કે જે આ લડાઈ છે એ મારા રાજ પરિવાર એટલે કે પેલેસ કે મારા હાલ રાજકોટ રાજવી પરિવારના ઠાકોર સાહેબ માંધાતાસિંહ સામે નથી, જે મારા કાકા સાહેબ છે. આ લડાઈ સરકાર સામેની છે, સરકાર એટલે કે રેવન્યુ અધિકારીઓ સામેની છે કે જે જે અધિકારીઓ શ્રી ભ્રષ્ટ અને ઘોર વિપક્ષ રૂપે અમારી સાથે અન્યાય કરેલો છે, જે અમને સાંભળેલા નથી આજ દિન સુધી, 2016થી લઈને 2021 સુધી, એ માટેનું છે. મૂળ એ છે કે જે આ વિલ રૂપેનું જે છે, જે અમારી વારસોમાં મારા પ્રદ્યુમનસિંહજી બાપુ એટલે કે મારા પરદાદા બાપુને મળેલું છે, એ માટેનું છે. એને પાંચે પાંચ સંતાનને જે મળવું જોઈએ એ નથી મળેલું, એના માટે અમે ન્યાય માટે કોર્ટમાં ગયેલા છે. સમગ્ર રાજવી પરિવારના સ્થાવર જંગમ મિલકતને લઈ અનુસૂચિત અમે સીટની રચના માટે રાજકોટના ધારાસભ્ય અને Gujarat ના લોકલાડીલા મુખ્યમંત્રી સાહેબને એ મારી નમ્ર વિનંતી છે અને પત્ર દ્વારા અપીલ કરેલી છે કે આમાં સીટની રચના થાય અને અમને આમાંથી ન્યાય મળે એના માટેની અમે રચના માટે.
જૈનોના કાશી ગણાતા પાટણ શહેરમાં ભક્તિમય માહોલમાં પર્યુષણ મહાપર્વનો પ્રારંભ થયો છે. શહેરના વિવિધ ઉપાશ્રયોમાં મુનિ ભગવંતોની નિશ્રામાં વ્યાખ્યાનમાળા યોજાઈ હતી, જેનો જૈન સમુદાયના લોકોએ લાભ લીધો હતો. શહેરના અતિ પ્રાચીન પંચાસર દેરાસર ખાતે જૈન શ્રાવકોએ ભગવાન મહાવીરની વિશેષ પૂજા અર્ચના કરી હતી. પર્યુષણ પર્વને લઈ પાટણ શહેરના દેરાસરો અને ઉપાશ્રયોમાં જૈન શ્રાવકોનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. પાટણના ત્રિસ્તુતિક જૈન ઉપાશ્રયમાં ચારિત્ર વિજયજી મહારાજ અને મુનિરાજ રત્ન વિજયજી મહારાજની નિશ્રામાં પર્યુષણ પર્વનો ભક્તિમય માહોલમાં પ્રારંભ થયો હતો. 2022ની આગામી ચૂંટણીને લઈને વિવિધ રાજકીય કાર્યક્રમ શરૂ થયા છે, ત્યારે આજે હિંમતનગર ખાતે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના તમામ પંચાયત સદસ્ય, પાલિકા સદસ્યો સહિત કાર્યકરોની ઉપસ્થિતિમાં સંયોજકોની બેઠક યોજાઈ હતી, જેમાં પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને જીતેન્દ્ર બઘેલ ઉપસ્થિત રહીને માર્ગદર્શન આપ્યું હતું.
Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા મિશન 2022 અંતર્ગત કોંગ્રેસના સંગઠનને બૂથ સુધીને ઘર સુધી લઈ જવાનો જે ધ્યેય છે, એ ધ્યેયની પ્રાપ્તિમાં આગળ વધતા આજે સાબરકાંઠાના અરવલ્લી જિલ્લાના જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સીટના સંયોજકો સાથે સંવાદનું આયોજન કર્યું છે અને આવનારા સમયમાં આ જ સંયોજકોના માધ્યમથી કોંગ્રેસ એક એક ઘર સુધી કોંગ્રેસની વિચારધારાને પહોંચાડશે. એક એક ઘરના એક એક જણના મનમાં જે વાત છે, એમની જે તકલીફો છે, એમના જે પ્રશ્નો છે, એમની જે સમસ્યાઓ છે, એને વાચા આપવાનું કામ કરશે. અને ભારતીય જનતા પાર્ટીની જે નિષ્ફળતાઓ છે, જે દુશાસન છે, જે મુઠ્ઠીભર લોકો માટે શાસન ચાલે છે અને Gujarat નો બહોળો વર્ગ આમાંથી નારાજ છે, ત્યારે તમામ વર્ગના અવાજ બનવાનું કામ કોંગ્રેસનો કાર્યકર કરશે, કોંગ્રેસનો જનમિત્ર કરશે. અને એ જ ધ્યેય સાથે આજે સાબરકાંઠાના અરવલ્લી જિલ્લાના તમામ સંયોજકો સાથે સંવાદનું આયોજન છે.
જામનગર એસટી વિભાગ દ્વારા તહેવારોને અનુલક્ષીને મુસાફરોને સારી સુવિધા મળે તે ધ્યાને લઈ એક્સ્ટ્રા ટ્રીપનું આયોજન કરવામાં આવ્યું હતું અને મુસાફરોએ આ સુવિધાનો સારો એવો લાભ લેતા એસટી વિભાગને કરોડો રૂપિયાની સારી આવક થઈ ગઈ છે. જામનગર એસટી ડિવિઝન દ્વારા જામનગર, જામજોધપુર, ખંભાળિયા, ધ્રોલ અને દ્વારકા ડેપો દ્વારા નિયમોનું પાલન કરી જન્માષ્ટમીના તહેવારો દરમિયાન મુસાફરોને વિશેષ સુવિધા મળી રહે તે હેતુથી રેગ્યુલર સંચાલન ઉપરાંત 243 ટ્રીપ એક્સ્ટ્રા સંચાલનમાં કરવામાં આવ્યું હતું. સાથે રૂપિયા 10 લાખ કરતાં વધારાની આવક પ્રાપ્ત થઈ છે તથા વિભાગને કુલ રૂપિયા 1,38,98,666ની આવક પ્રાપ્ત થઈ છે. આ આવકના પગલે વિભાગીય નિયામક દ્વારા તમામ ડેપો મેનેજર, સુપરવાઇઝર અને સ્ટાફની કામગીરી અને ટીમવર્ક દ્વારા કરવામાં આવેલી કામગીરીને બિરદાવાઈ હતી.
પાંચમથી આઠમ સુધીના જે તહેવારો હતા, એટલે કે 27 ઓગસ્ટથી 31 ઓગસ્ટ સુધીમાં જે એસટી જામનગર વિભાગ દ્વારા અલગ અલગ 5 ડેપોથી એક્સ્ટ્રા સંચાલન અને દૈનિક સંચાલન હાથ ધરીને ખૂબ સારા પ્રમાણમાં સંચાલન કરીને પબ્લિકને એક સારી સુવિધા પૂરી પાડેલ છે. જેમાં 1,38,98,000ની આવક સાથે 2,18,000 મુસાફરોનું અમે દૈનિક સંચાલન કરેલું છે. એના ઉપરાંત વધારાનું એક્સ્ટ્રા ઓપરેશન તરીકે 243 જેટલી ટ્રીપો દ્વારા અમે લગભગ 20,000 જેટલા મુસાફરોને પરિવહન કરીને 11 લાખ જેટલી આવક મેળવેલી છે. આમ ખૂબ જ સારી બહોળી સંખ્યામાં મુસાફરોએ એક્સ્ટ્રા સંચાલનનો લાભ લીધો છે અને છેલ્લા 3 દિવસથી આખા નિગમની અંદર, એટલે કે આખા Gujarat રાજ્યમાં જામનગર વિભાગનો આવકનો પર કિલોમીટરે લગભગ 30 રૂપિયા જેટલી આવક સાથે પ્રથમ નંબર રહેલ છે.
જામનગરમાં જૈનોના પર્વાધિરાજ પર્યુષણ પર્વનો પ્રારંભ થયો છે. 8 દિવસ ચાલનારા મહાપર્વ પર્યુષણમાં તપ, દાન અને ભક્તિનો અનેરો મહિમા છે. આ પર્યુષણ 3 સપ્ટેમ્બરથી 10 સપ્ટેમ્બર સુધી ચાલશે. એક સપ્તાહ સુધી દેરાવાસી જૈન સમાજ દ્વારા પર્યુષણ પર્વની ઉજવણી કરવામાં આવશે. જૈનો આજથી 7-8 દિવસ સતત 8 દિવસ સુધી તપ ઉપવાસની આરાધના કરવામાં આવશે. દરરોજ જામનગરના ઉપાશ્રયોમાં સવારના સમયે જૈન મુનિઓ વ્યાખ્યાન તેમજ જૈન પૂજા અને જીનવાણીના શ્રાવણ તેમજ વ્યાખ્યાન થશે.
આવા મહાપર્વના દિવસો આવ્યા છે, જે અમારા જૈન ધર્મમાં પર્યુષણ કહેવાય છે. પર્યુષણમાં અમારે નાનાથી મોટા, નાના છોકરાથી મોટા સુધી 8 દિવસ ધર્મ આરાધના, જેની જેવી શક્તિ એવી એની ભક્તિ, ખૂબ જ આરાધના થાય છે. આઠે આઠ દિવસ સાહેબજીનું સવારે પ્રવચન હોય છે, બપોરે કંઈક ને કંઈક અનુષ્ઠાન હોય છે, સાંજે પ્રતિક્રમણ અને ભાવના હોય છે અને છેલ્લે દિવસે આ 8 દિવસ પૂરા થાય અને છેલ્લે દિવસે જે લોકોએ તપસ્યા કરેલી હોય છે તેના માટે ભવ્યથી ભવ્ય રથયાત્રા નીકળે છે અને બધાના પારણા થાય છે.
સરહદી બનાસકાંઠા જિલ્લામાં ખનીજ ચોરી કરતા ભૂમાફિયાઓ સામે ભૂસ્તર વિભાગે તવાઈ હાથ ધરી છે. ત્યારે બનાસકાંઠા અને પાટણ જિલ્લાના ભૂસ્તર વિભાગે મેગા ઓપરેશન હાથ ધરી રેતી ખનન કરતા માફિયાઓ પર ત્રાટકી 21 ડમ્પર અને 2 હિટાચી મશીન સાથે કુલ રૂપિયા 4 કરોડનો મુદ્દા માલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
સરહદી બનાસકાંઠા જિલ્લામાં ભૂમાફિયાઓ દ્વારા રેતી સહિતની ખનીજ ચોરી અને રોયલ્ટી ચોરી સામે ભૂસ્તર વિભાગે આક્રમક રૂખ અપનાવ્યો છે. ત્યારે બનાસકાંઠા અને પાટણ ભૂસ્તર શાસ્ત્રીની સંયુક્ત ટીમે પાટણ જિલ્લાના દિલિયાથરા અને બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ઉમરી ગામની હદમાં બનાસ નદીના પટમાં થતી ખનીજ ચોરી પર છાપો માર્યો હતો, જેમાં 2 હિટાચી મશીન અને 31 ડમ્પર મળીને કુલ રૂપિયા 4 કરોડનો મુદ્દામાલ જપ્ત કરતા ચકચાર મચી ગઈ હતી.
જિલ્લામાં થતી ખનીજ ચોરી અટકાવવા માટે થઈને અમારી ટીમ દ્વારા અવારનવાર રેડ કરવામાં આવે છે. આજે અમને બાતમી મળી હતી કે બનાસકાંઠા જિલ્લામાં બનાસ નદીમાં પાટણ જિલ્લામાંથી ડેલિયાથરા અને બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાંથી ઉમરી ગામોની હદમાંથી રેતીની ચોરી થઈ રહી છે, એટલે અમારી બંને જિલ્લાની ટીમો દ્વારા સંયુક્ત ઓપરેશન આજે સવારથી કરવામાં આવ્યું હતું. અંદાજે 21 ડમ્પર અને 2 હિટાચી મશીન જપ્ત કરવામાં આવ્યા છે અને 4 કરોડ જેટલા મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જિલ્લાના અલગ અલગ વિસ્તારો જેવા કે ડીસા, દાંતા, સિહોરી આ બધા વિસ્તારમાં અવારનવાર રેડ કરવામાં આવે છે અને ખનીજ ચોરી કરતા તત્વોને ઝડપી લેવામાં અમને સફળતા મળે છે.
આમ ભૂસ્તર વિભાગની કડકાઈને પગલે રોયલ્ટીની આવકમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. Sanjay Joshi, Nirman news, Palanpur.
શાળાને મર્જ કરવા રાજ્ય સરકારના શિક્ષણ વિભાગે નિર્ણય લીધો છે. વડોદરાના સાવલી તાલુકાના ભાદરવા ગામે સરકારી શાળાઓને મર્જ કરવાના નિર્ણયનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિદ્યાર્થીઓના વાલીઓએ અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. શાળા પાસે વિદ્યાર્થીઓ વાલીઓએ રામધૂન કરી વિરોધ કર્યો હતો. તો વાલીઓએ આ નિર્ણયને પાછો ખેંચવા સૂત્રોચ્ચાર કરી આગામી સમયમાં તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
Gujarat સરકારના શિક્ષણ વિભાગ દ્વારા જે Gujarat માં શાળા મર્જ કરવાનો નિર્ણય લીધો છે, તેમાં અમારી ભાદરવા કુમાર કન્યા શાળાને પણ મર્જ કરવાનો નિર્ણય લીધો છે. તો આ નિર્ણયને અમે સખત શબ્દોમાં ગામના આગેવાનો, ગ્રામજનો અને ગામના વાલીઓ એનો સખત વિરોધ કરે છે. છેલ્લા આઝાદી પૂર્વેથી કન્યાઓ મુક્ત વાતાવરણમાં ભણી શકે અને ટેન્શન મુક્ત રીતે અભ્યાસ કરવા સ્કૂલમાં આવી શકે એના માટે દાતાશ્રીઓ દ્વારા પણ બિલ્ડિંગ બનાવી અને અલગથી શિક્ષણને ઉત્તેજન કન્યાઓને મળે તે માટે કન્યાઓનું શિક્ષણ અલગથી જ વર્ષોથી ચાલતું આવ્યું છે, તો તે અલગથી જ રહે. આમ આ નિર્ણયથી બીજો પણ એક લોસ આવ્યો છે કે 25 કન્યા અને 25 કુમાર બંને ભેગા થઈને 50નો એક ક્લાસ બનશે, તો એ ક્લાસમાં પણ ભણવાનું બહુ જ અઘરું રહેશે.
દક્ષિણ Gujarat ના ખેડૂતોની ખેતીની જમીન નિર્જીવ બની રહી હોવાના સર્વેને લઈને કૃષિ તજજ્ઞો ચિંતામાં જોવા મળી રહ્યા છે. શેરડીના પાકમાં જંતુનાશક દવાના વધુ ઉપયોગને કારણે જમીન બગડી રહી હોવાનું રિપોર્ટમાં તારણ સામે આવ્યું છે.
દક્ષિણ Gujarat માં સૌથી વધુ પાક શેરડીનો થાય છે, પરંતુ વધુ પડતા શેરડીના પાક અને શેરડીના પાકમાં જંતુનાશક દવાનો વધુ પડતો ઉપયોગના કારણે સારી જમીન પણ બગડી રહે છે. જો કે ખેડૂતો વહેલી રોપણી અને જમીનમાં વરાપ આવ્યા વગર શેરડીની રોપણી કરવામાં આવે છે, ત્યારે કૃષિ તજજ્ઞોના મત મુજબ 1.87 લાખ હેક્ટર જમીનમાં શેરડીનું વાવેતર થાય છે, પણ બિનજરૂરી પેસ્ટિસાઇડનો ઉપયોગ ખેડૂત કરે છે, જેનાથી જમીન ખરાબ થાય છે. ત્યારે આ મામલે દક્ષિણ Gujarat ના ખેડૂત સમાજના પૂર્વ પ્રમુખ જયેશ પટેલે જણાવ્યું કે પેસ્ટિસાઇડનો વધુ ઉપયોગ જમીન માટે ખતરનાક સાબિત થઈ શકે છે.
સ્વાભાવિક છે કે 3 મહિના વરસાદ પડે એટલે એમાં નિંદામણ પણ પુષ્કળ થાય છે. આ નિંદામણને અંકુશમાં લાવવા જે રીતે મોટા પ્રમાણમાં પેસ્ટિસાઇડ દવાનો જે ઉપયોગ થઈ રહ્યો છે એને કારણે જમીન નિર્જીવ થઈ રહી છે અને એની સીધી અસર ઉત્પાદનમાં થઈ રહી છે. જ્યારે શેરડીના રોપાણ વખતે જમીન નિર્જીવ હોવાને કારણે ઉત્પાદન ખૂબ જ ઓછું આવી રહ્યું છે. આવા સમયે જે રીતનો ટ્રેન્ડ વધતો જાય છે, લગભગ 2 લાખ એકરમાં વાવેતરની પહેલી સપ્તાહમાં શરૂઆત પણ થઈ ગઈ છે. કૃષિ તજજ્ઞો પણ આમાં વિરોધ જતાવી રહ્યા છે કે ભયજનક રીતે જે રીતે પેસ્ટિસાઇડ દવાઓ પણ ખાસ કરીને 60થી 70% ખેતરોમાં છંટાઈ રહી છે અને જમીન બગડી રહી છે.
ત્યારે તમામ જે સુગર ફેક્ટરીઓ સહકારી ધોરણે ચાલે છે અને જે તારીખ 1 સપ્ટેમ્બરથી રોપવાની તારીખ આપવામાં આવી રહી છે, એને કારણે આ વહેલી રોપણી થઈ રહી છે.
ખેડૂતોની મહામૂલી જમીન ખરાબ થતા હોવાના ચોંકાવનારા આ પ્રકારના રિપોર્ટને લઈને જિલ્લાનો ખેતીવાડી વિભાગ પણ સતર્ક થઈ ગયો છે. તો જાણીતા કૃષિ તજજ્ઞોએ પણ ખેડૂતો માટે ખેતી પદ્ધતિમાં બદલાવ લાવવા માર્ગદર્શિકા જાહેર કરી રહ્યા છે અને ખેડૂતોએ પોતાની જમીન ખર્બ થતી અટકાવવાના પ્રયાસો કરી જોઈએ તેવી પણ અપીલ કરી રહ્યા છે.
દક્ષિણ Gujarat ના ખેડૂતોને સલાહ આપવામાં આવે છે કે શેરડીનું વાવેતર ઓક્ટોબર માસમાં કરવું હિતાવહ છે, જેથી શેરડીનો સારો વિકાસ અને વધુ ઉત્પાદન મેળવી શકાય છે.
શેરડી જે રીતે અત્યારે વરસાદ પડે છે અને રોપાય છે, તો તેના કારણે જમીન ચીપટ થઈ જાય છે એકદમ. એટલે એના કારણે એના મૂળનો વિકાસ બરાબર થતો નથી અને એની વિપરીત અસર ઉત્પાદન પર પડે છે. અને એ સિવાય પણ ખેડૂતો જે વીડીસાઇડ વાપરે છે, તો એ વાપરવું ઓછું કરવું જોઈએ.
જમીન નિર્જીવ થાય તે ખેડૂતો અને કૃષિ નિષ્ણાંતો માટે ખૂબ જ ચિંતાનો વિષય છે, કારણ કે જમીન નિર્જીવ થતા તેની સીધી અસર ખેત ઉત્પાદન પર થાય છે અને ધીમે ધીમે જમીન બંજર બની જાય છે. ત્યારે ખેડૂતો ખેતીની વાવેતરની પદ્ધતિમાં ફેરફાર કરે અને કૃષિ તજજ્ઞોની માર્ગદર્શિકા મુજબ ચાલે તે આવશ્યક છે. ત્યારે એક વાત ચોક્કસ છે કે ખેડૂતો પોતાની જ જમીન નિર્જીવ થતી અટકાવી શકે છે. કેમેરામેન રાહુલ આહિર સાથે મયુર મિસ્ત્રી, સુરત.
હજુ પણ રાજ્યમાં ખેડૂતોને સિંચાઈ માટે પાણીની ઘટ પડી રહી છે. મચ્છુ 3 ડેમમાંથી સિંચાઈનું પાણી આપવા ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી હતી. મોરબીમાં જિલ્લા કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી નર્મદા કેનાલમાંથી ખેડૂતોને પાણી પહોંચાડવા માંગ કરવામાં આવી છે તથા મોરબી, માળિયા અને હળવદ અછતગ્રસ્ત જાહેર કરવા પણ માંગ કરાઈ છે. ટોક્યો પેરાલિમ્પિક્સમાં પ્રવીણ કુમારે મેન્સ T64 high જમ્પમાં સિલ્વર મેડલ જીત્યો છે. ટોક્યો પેરાલિમ્પિકમાં પેરા એથ્લેટ પ્રવીણ કુમારે સિલ્વર મેડલ જીત્યો છે, ત્યારે વડાપ્રધાન NarendraModi એ પ્રવીણ કુમારને અભિનંદન પાઠવ્યા છે.
ટોક્યો પેરાલિમ્પિક્સમાં ભારતે સારી શરૂઆત કરી છે, જેમાં નોઈડાના 18 વર્ષના પ્રવીણે પુરુષ હાઈ જમ્પ T44 વર્ગમાં 2.7 મીટરનો જમ્પ માર્યો અને બીજા સ્થાન પર રહ્યો હતો. ગ્રેટ બ્રિટનના બ્રૂમ એડવર્ડ્સને જોનાથને 2.10 મીટરની જમ્પ સાથે ગોલ્ડ મેડલ પર કબજો કર્યો. સ્પર્ધાનો બ્રોન્ઝ મેડલ પોલેન્ડના લોપિયાટો મેસિયોજોએ જીત્યો હતો. ટોક્યો ગેમ્સની હાઈ જમ્પમાં ભારતના 4 મેડલ થયા છે. આ પહેલા હાઈ જમ્પની T T63 સ્પર્ધામાં ભારતના મરિયપ્પન થંગાવેલુએ સિલ્વર મેડલ જીત્યો હતો, જ્યારે શરદ કુમારે બ્રોન્ઝ મેડલ મળ્યો હતો. નિષાદ કુમારે T47માં એશિયન રેકોર્ડની સાથે સિલ્વર મેડલ જીત્યો હતો. ત્યારે વડાપ્રધાન NarendraModi એ પ્રવીણ કુમારને અભિનંદન પાઠવ્યા છે. તેમણે ટ્વીટ કર્યું છે કે પેરાલિમ્પિક્સમાં સિલ્વર મેડલ જીતવા પર પ્રવીણ કુમાર પર ગર્વ છે. આ મેડલ તેમની મહેનત અને અપ્રતિમ સમર્પણનું પરિણામ છે. તેમણે અભિનંદન, તેમના ભાવિ પ્રયાસો માટે શુભેચ્છાઓ. પ્રવીણનો એક પગ સામાન્ય વ્યક્તિ કરતા નાનો છે, પરંતુ તેણે આ નબળાઈને પોતાની તાકાત બનાવી અને પેરાલિમ્પિક્સના સ્ટેજ સુધી જુદી જુદી સ્પર્ધાઓમાં ભાગ લીધો. પ્રવીણે જુલાઈ 2019માં જુનિયર વર્લ્ડ ચેમ્પિયનશિપમાં સિલ્વર મેડલ જીત્યો હતો. એ જ વર્ષે નવેમ્બરમાં તેણે સિલ્વર વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ચોથું સ્થાન મેળવ્યું. તેને વર્લ્ડ ગ્રાં પ્રીમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો અને હાઈ જમ્પમાં 2.5 મીટરનો એશિયા રેકોર્ડ બનાવ્યો હતો.
मुझे मेडल जीत के बहुत अच्छा लग रहा है और मैं thank you अपने कोच को बोलना चाहूँगा और जिन्होंने मुझे अब तक बहुत सपोर्ट किया है। मैं 2019 में जब मैंने स्टार्ट किया था गेम तो मैं सोच रहा था कि मेरा क्या होगा, लेकिन कोच ने मुझे बहुत मोटिवेट किया है। मेरे कोच का नाम डॉक्टर सत्यपाल सिंह है, जिन्होंने जो मुझे यहाँ तक लेके आए हैं। जब भी मुझे लगता था कि मैं पीछे पीछे हटने वाला हूँ, मुझे लगता कि अब नहीं हो पाएगा, जब भी मेरे कोच ने मुझे आगे बढ़ने के लिए पूरा पूरा वो किया है। और मैं अपनी फैमिली को thank you बोलना चाहूँगा कि उन्होंने मुझे सपोर्ट किया है और मैं पीसीआई और साई को भी thank you बोलना चाहूँगा कि उन्होंने मुझे सपोर्ट किया, मुझे इतनी अच्छी अपॉर्चुनिटी दी अपने टैलेंट को आगे लेने के लिए। And thank you so much.
और आपको कैसा लग रहा है 2 मीटर कूदने के बाद?
नहीं, मुझे बहुत अच्छा लग रहा है इस टाइम क्योंकि मैंने अपना पर्सनल बेस्ट किया है और with Asian record, that's good for me.
और आप अपनी फैमिली को क्या कहना चाहेंगे?
फैमिली को तो मैं बस यही कहना चाहूँगा कि वो अपना आशीर्वाद ऐसे ही बनाए रखें जिनसे मैं आगे बढ़ता रहूँ।
और देशवासियों को क्या कहना?
देशवासियों को तो मैं बस thank you बोलना चाहूँगा सपोर्ट के लिए कि उन्होंने मुझे इतनी सारी दुआएं दी जिनकी वजह से मैं आज यहाँ तक हूँ।
और कोविड की कुछ स्ट्रगल्स थी आपके?
हाँ, कोविड में जब मैं प्रैक्टिस स्टार्ट होती तो बीच में शॉर्ट हो जाता था क्योंकि कभी कोविड स्टार्ट हो गया, फिर लॉकडाउन बीच में, फिर थोड़ी प्रैक्टिस हुई।
હાલમાં પેરાલિમ્પિકમાં ભારતે અત્યાર સુધીમાં 11 મેડલ જીત્યા છે. ભારતના ખાતે હવે 2 ગોલ્ડ, 6 સિલ્વર અને 3 બ્રોન્ઝ મેડલ છે. આ પેરાલિમ્પિકના ઇતિહાસમાં ભારતનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન છે. ઉલ્લેખનીય છે કે રિયો પેરાલિમ્પિક 2016માં ભારતે 2 ગોલ્ડ સહિત 4 મેડલ જીત્યા હતા. Bureau report, Nirman news.
ટોક્યો પેરાલિમ્પિકમાં પ્રવીણ કુમારે હાઈ જમ્પમાં મેડલ જીત્યા બાદ અવની લેખરાએ શૂટરમાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે. ટોક્યો પેરાલિમ્પિક્સમાં દેશનું પ્રથમ ગોલ્ડ જીતનાર જયપુરની અવનીએ 50 મીટર એર રાઇફલમાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. તે એક ઓલિમ્પિક કે પેરાલિમ્પિકમાં 2 મેડલ જીતનાર પ્રથમ ખેલાડી છે. દેવેન્દ્ર ઝાઝરિયાએ પેરાલિમ્પિકમાં 3 મેડલ જીત્યા છે, જ્યારે સુશીલ કુમારે ઓલિમ્પિક કુસ્તીમાં 2 મેડલ અને બેડમિન્ટનમાં પીવી સિંધુએ 2 મેડલ જીત્યા છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારો માટે જોતા રહો Nirmana News. નમસ્કાર.